શું Suryakumar Yadav અને Rohit sharma મુંબઈ ઇન્ડિયન્સને છોડી રહ્યા છે? કેમ Kuldeep yadav સિલેક્ટ ના થયા? તેના પર આકાશ ચોપડાએ પ્રતિક્રિયા આપી. કેમ Hasan ali ભારત પર બોલ્યો? તો ચાલો બધી જ વસ્તુઓ ડિટેલમાં જાણીએ. પણ સૌથી પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ તો આકાશ ચોપડાએ Kuldeep yadav સિલેક્ટ ના થવા પર પ્રતિક્રિયા આપી. જી હા ફ્રેન્ડ્સ, તમે લોકો જાણતા જ હશો Kuldeep યાદવે હમણાં T20 world કપમાં કેટલું બહુ જ સારું પરફોર્મ કર્યું હતું. તો હમણાં તાજેતરમાં T20I squad જાહેર કર્યું હતું શ્રીલંકા સામે, તેમાં Kuldeep યાદવનું નામ ના આવ્યું, જ્યારે તે હમણાં જ T20 world cup જીતીને આવ્યા છે. તે ODI ટીમમાં સિલેક્ટ છે પણ તેમને T20Iમાં નથી લેવામાં આવ્યા. આના વિશે કોઈ વાત કેમ નથી કરી રહ્યું? ઓલ ઇન્ડિયા સિલેક્શન કમિટીએ સિલેક્ટ કર્યા છે રવિ બિશ્નોઈ અને વોશિંગ્ટન સુંદરને, અને BCCI તરફથી કોઈ કારણ નથી બતાવવામાં આવ્યું Kuldeep યાદવની ગેરહાજરીમાં. તો આ વસ્તુ વિશે વાત કરતા ભારતના ભૂતપૂર્વ ક્રિકેટર આકાશ ચોપડા બોલ્યા કે Kuldeep યાદવનું નામ નથી T20 ક્રિકેટમાં, આ ઘણી સરપ્રાઇઝિંગ બાબત છે, કારણ કે તે વ્યક્તિ હમણાં જ T20 world cup જીતીને આવ્યો છે. મારા માટે તો આ સરપ્રાઇઝિંગ છે કે તેનું T20 Sri Lanka સામે નામ નથી આવ્યું. શું એવું કંઈક બન્યું છે જેના વિશે આપણે જાણતા નથી? He is going with the ODI setup. મને બિલકુલ પણ આઈડિયા નથી કે તે આ T20Iમાં કેમ નથી રમી રહ્યો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ પાકિસ્તાનના ખેલાડીએ ભારતીય ટીમ ઉપર ઘણું મોટું સ્ટેટમેન્ટ આપ્યું. જી હા ફ્રેન્ડ્સ, હમણાં ચેમ્પિયન્સ ટ્રોફી 2025ને લઈને કેટલીક કોન્ટ્રોવર્સી ચાલી રહી છે કે BCCI આપણા ખેલાડીઓને નહીં મોકલે પાકિસ્તાનમાં, ભારતની મેચો પાકિસ્તાનમાં નહીં હોય, ક્યાંક બહાર હશે. આના ઉપર હમણાં કોઈ અપડેટ નથી આવ્યું, પણ પાકિસ્તાનના ખેલાડી Hasan ali તાજેતરમાં એક ઇન્ટરવ્યુમાં આ પરિસ્થિતિ વિશે વાત કરી. જેવું કે અમારા ચેરમેન પહેલેથી જ કહ્યું છે કે જો ચેમ્પિયન્સ ટ્રોફી પાકિસ્તાનમાં યોજાવાની છે તો તે પાકિસ્તાનમાં જ થશે. જો ભારત આવા નથી માંગતું તો અમે તેમના વિના રમીશું. જો અમે ત્યાં ભારત રમવા જઈ રહ્યા છે તો તેઓએ પાકિસ્તાન પણ આવવું જોઈએ. ઘણા લોકોએ અસંખ્ય વખત કહ્યું છે કે રમતને રાજકારણથી દૂર રાખવું જોઈએ, અને હમણાં તાજેતરમાં ICCની એક એન્યુઅલ મિટિંગ પણ થઈ હતી કોલંબોમાં, જેમાં કોઈ ડિસ્કશન નથી થયું ચેમ્પિયન્સ ટ્રોફી 2025 વિશે. બેઝિકલી કહે છે કે કોઈ ઓફિશિયલી ડિસ્કશન નથી થયું. ત્યારબાદ ચાલો આગળ વાત કરીએ તો શું Rohit sharma અને Suryakumar Yadav મુંબઈ ઇન્ડિયન્સની ટીમને છોડવાના છે? જી હા ફ્રેન્ડ્સ, તમે લોકો જાણતા જ હશો કે લાસ્ટ Ipl addition Mumbai Indians માટે કેટલું ખરાબ રહ્યું હતું. જ્યારથી હાર્દિક પંડ્યા ટીમના કેપ્ટન બન્યા ઘણા બધા મુદ્દાઓ બહાર આવ્યા હતા, પરંતુ હવે જણાવવામાં આવી રહ્યું છે કે મુંબઈ ઇન્ડિયન્સના બે સિનિયર પ્લેયર્સ Rohit sharma અને Suryakumar Yadav ટીમને છોડી શકે છે મેગા ઓક્શન 2025થી પહેલા. જી હા, દૈનિક જાગરણથી આ રિપોર્ટ આવ્યો જ્યાં પર તે આ વસ્તુ દાવો કરી રહ્યા છે કે ટીમની હાલતને દેખતા આ લોકો છોડવાના છે અને કેકેઆરની નજર રોહિત પર છે, તે તેમની ટીમમાં લાવવા માંગે છે તેમને. અને બીજી તરફ Suryakumar Yadav પણ ભારતીય ટીમના કેપ્ટન બનાવી દેવામાં આવ્યા છે, તો તેમની પણ વેલ્યુ ઘણી બધી વધી જશે ટીમ માટે લીડર તરીકે. તો કોઈ બીજી ફ્રેન્ચાઇઝી તેમને લાવી શકે છે તેમની ટીમમાં. પણ હા, મેં કહ્યું તેમ આ ખાલી રિપોર્ટ્સ છે, કંઈ કન્ફર્મ ન્યૂઝ આવ્યા નથી હજુ સુધી. તે આવતાની સાથે જ હું તમને જણાવીશ. I really hope કે તમને બધાને આ વિડીયો ગમ્યો હશે. જો તમે વિડીયો હજી સુધી જોઈ રહ્યા છો તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી દો અને તમારા દરેક ગુજરાતી મિત્રો સુધી આને શેર કરી દો. બાકી જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.